કલાકમાં બુલેટિનની શરૂઆત કરીશું. Ahmedabadના આંગણે કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન થયું છે અને જેનાથી પ્રદેશ કોંગ્રેસની અંદર નવી ઉર્જાનો સંચાર થવાનો છે. Ahmedabadમાં બે દિવસીય રાષ્ટ્રીય અધિવેશનને લઈ અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી સહિતના વરિષ્ઠ નેતાઓના પણ 2 દિવસ Ahmedabadમાં ધામા, જેમાં 1924ના કોંગ્રેસના અધિવેશનમાં મહાત્મા ગાંધી કોંગ્રેસના અધ્યક્ષ તરીકે ચૂંટાયા હતા. ગાંધીજીની કોંગ્રેસના અધ્યક્ષ તરીકેની ચૂંટણીને 100 વર્ષ પૂર્ણ થવા પર કોંગ્રેસ તેમની જન્મભૂમિ gujaratમાં સાબરમતી નદીના કિનારે રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન કરી રહી છે અને આજે અને આવતીકાલે એમ 2 દિવસ કોંગ્રેસનું અધિવેશન Ahmedabadની અંદર યોજાશે અને જેમાં કોંગ્રેસના અધ્યક્ષ સહિત વિપક્ષી નેતા સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ મહત્વપૂર્ણ બેઠકો કરશે. આ સાથે જ નોંધનીય છે કે 64 વર્ષ બાદ gujaratની અંદર કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન છે અને અધિવેશનમાં કુલ 2000થી વધુ નાના મોટા નેતાઓ Ahmedabadમાં છે. આજે સવારે 11 વાગ્યે બે દિવસીય અધિવેશનની શરૂઆત થશે અને આ અધિવેશનની અંદર અનેક રાજકીય પ્રસ્તાવ પણ પસાર થશે. કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતાઓ આજે સાંજે 5 વાગ્યે ગાંધી આશ્રમ જશે અને પ્રાર્થના સભા સાથે કીર્તનમાં સામેલ થશે. તો કોંગ્રેસ વર્કિંગ કમિટીના સભ્યો અંગે વાત કરવામાં આવે, અંબિકા સોની, અજય માકન અને કેસી વેણુગોપાલ રહી ચૂક્યા છે. આ સાથે જ Ahmedabadની અંદર કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનની શરૂઆત કોંગ્રેસની વર્કિંગ કમિટી બેઠકથી થશે. શાહીબાગના સરદાર પટેલ સ્મારક ખાતે કોંગ્રેસની વર્કિંગ કમિટીની બેઠક યોજાશે અને જેમાં કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી સહિત કોંગ્રેસના વર્કિંગ કમિટીના 36 સભ્યો ઉપસ્થિત હશે. કોંગ્રેસની વર્કિંગ કમિટીના 15 ખાસ આમંત્રિત સભ્યો હશે, જેમાં કોંગ્રેસ વર્કિંગ કમિટીના 30 કાયમી આમંત્રિત સભ્યો પણ ખાસ ઉપસ્થિત રહેશે.
કોંગ્રેસની સીડબ્લ્યુસીની બેઠક જે છે તે સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક અમદાવાદ ખાતે મળવા જઈ રહી છે. તે સીડબ્લ્યુસી બેઠકની અંદર તમામે તમામ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આવવાના છે. એમાં વાત કરવામાં આવે તો સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે સહિતના જે દિગ્ગજ નેતાઓ છે, 260 જેટલા જે સભ્યો છે સીડબ્લ્યુસી બેઠકની અંદર તે ભાગ લેશે. અને આ જે સીડબ્લ્યુસી બેઠક છે તે બૃહદ સીડબ્લ્યુસી બેઠક કહેવાશે. એનું કારણ એ છે કે આ તમામે તમામ બેઠકની અંદર તમામ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને જે રાજ્યમાં કોંગ્રેસની સરકાર છે તે રાજ્યના મુખ્યમંત્રી અને વિપક્ષી નેતાઓ પણ અહીંયા હાજરી આપશે. અને તે જ તમામ વ્યવસ્થા બંદોબસ્તની વાત કરવામાં આવે તો પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે તે અત્યારે હાલ સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક ખાતે ગોઠવી દેવામાં આવ્યો છે. અને જે વીવીઆઈપી અને દિગ્ગજ નેતાઓ આવશે. તેમના સ્વાગત માટે કેમેરામેનને વિનંતી કરીશ કે જે દ્રશ્યો છે તે બતાવવાના પ્રયત્નો કરે કે જે સેવાદળના જે કાર્યકર્તાઓ છે તે સેવાદળના કાર્યકર્તાઓ દ્વારા સ્વાગત કરવામાં આવશે. એક બાજુ ઢોલ નગારા પણ વગાડવામાં આવશે. જે પ્રકારે અલગ અલગ ઝાંખી છે, જે રાજ્યોની ઝાંખીઓ છે તે દર્શાવતું જે એરપોર્ટથી લઈને સરદાર પટેલ સ્મારક છે ત્યાં સુધી સ્ટેજ બનાવવામાં આવે છે, ત્યાં આગળ અલગ રાજ્યોની ઝાંખી દર્શાવવામાં આવશે, નૃત્ય કરવામાં આવશે. તે જ પ્રકારે જે સેવાદળના કાર્યકર્તાઓ છે તેમના દ્વારા તેમનું સ્વાગત પણ કરવામાં આવશે. એટલે બપોરે 11 વાગ્યાની આસપાસ જે આ સીડબ્લ્યુસીની બેઠક છે તે શરૂ થશે અને તેની અંદર જે 5 ન્યાયની વાત રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવતી હતી તે 5 ન્યાય ઉપર પણ ચર્ચા કરવામાં આવશે. આગામી દિવસમાં કોંગ્રેસને કઈ રીતે બેઠી કરવામાં આવે તેની ઉપર પણ ચર્ચા કરવામાં આવશે. તો સાથે જ છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર કોંગ્રેસની સરકાર નથી, ત્યારે રાહુલ ગાંધીએ જ્યારે લોકસભાની અંદર જે પડકાર ફેંક્યો હતો કે આગામી 2027માં ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનાવવામાં આવશે, તેની ઉપર પણ આ સીડબ્લ્યુસી બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. કેમેરા પર્સન જીવા ભરવાડ સાથે ધવલ બારોટ, GSTV.